નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પીએમ કિસાન યોજના એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે આગામી વીસમો હપ્તો છે, તો તેની એક મહત્વની અપડેટ વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. પરંતુ તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, હવે ટૂંક સમયમાં જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, કે જેને આપણે ટૂંકમાં પીએમ કિસાન યોજના તરીકે ઓળખીએ છીએ, તેનો હપ્તો છે વીસમો હપ્તો, તે હવે રિલીઝ કરવામાં આવશે. પરંતુ ખેડૂતોને યોજનાનો લાભ મેળવવા માટે સ્થવરે જે ફાર્મર રજિસ્ટ્રી છે તેમાં નોંધણી ફરજિયાત કરાવવાની રહેશે. વિગતવાર માહિતી મેળવીએ તો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી એટલે કે વીસમા હપ્તાનો લાભ મેળવવા માટે ભારત સરકાર દ્વારા જે ખેડૂત આઈડી એટલે કે ફાર્મર રજિસ્ટ્રી છે તેમાં ખેડૂતોએ નોંધણી ફરજિયાત કરાવવાની રહેશે. વીસમો હપ્તો રિલીઝ થાય ત્યારે મિત્રો, નોંધણી કરવાની જે ખેડૂતોની બાકી હશે તો તેવા ખેડૂતો પીએમ કિસાન યોજનાનો લાભ છે તે મેળવી નહીં શકે, તે લાભથી વંચિત રહેશે. જેથી કરી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી વીસમો હપ્તો છે તે હવે ટૂંક સમયમાં જ રિલીઝ થનાર છે. જેથી કરી ખેડૂતોએ સ્થવરે નોંધણી કરાવવી આવશ્યક છે. એટલા માટે બાકી રહેલ જે ખેડૂતો છે તે ખેડૂતો માટે ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવી શકે તે હેતુથી ગ્રામ્ય કક્ષાએ ઝુંબેશના સ્વરૂપે મિત્રો નોંધણીની કામગીરી શરૂ કરવામાં આવી છે. મિત્રો, અહીં જે ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરવાની બાકી હોય તો તેવા ખેડૂતોએ સ્થવરે ખેડૂત આઈડીની નોંધણી છે તે કરાવવાની રહેશે તેવું મિત્રો ખેતી નિયામક શ્રી કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યું છે. મિત્રો, અહીં ખેડૂત લાભાર્થીઓએ સ્થવરે નોંધણી કરાવવા માંગતા હોય તો ત્યારે મિત્રો ગામના જે તલાટી કમ મંત્રી છે અથવા તો ગ્રામ સેવક છે તેનો સંપર્ક કરવાનો રહેશે. તે સિવાય ખેડૂત પોતે પોતાની જાતે જ મોબાઈલમાંથી મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી નોંધણી છે તે કરાવી શકે છે, અથવા તો મિત્રો જે સીએસસી એટલે કે નજીકમાં આવેલ જે કોમન સર્વિસ સેન્ટર છે તેમાં જઈ અને નોંધણી છે તે કરાવી શકે છે, અથવા તો ગ્રામ પંચાયત ખાતે જે વીસીઈ ઓપરેટર બેસતા હોય છે તે કોમ્પ્યુટર ઓપરેટર મારફતે પણ ખેડૂત નોંધણી છે તે ખેડૂતો કરાવી શકશે. મિત્રો, હવે જે પીએમ કિસાન યોજનાનો આગામી વીસમો હપ્તો છે તેની રકમ ટૂંક સમયમાં જ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. પરંતુ જે ખેડૂતોએ હજી સુધી ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવેલ એટલે કે ખેડૂત નોંધણી નથી કરાવેલ તો તે ખેડૂતોને વીસમો હપ્તો છે તે મળવા પાત્ર થતો નથી. જો વીસમા હપ્તાની રકમ મેળવવી હોય તો ખેડૂતોએ ફરજિયાત અહીં ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરાવવાની રહેશે. તો આવી રીતે મિત્રો, જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી વીસમો હપ્તો છે તે હપ્તાની રકમ મેળવવા માટે ખેડૂતોએ ફરજિયાત ફાર્મર રજિસ્ટ્રી કરાવવાની રહેશે. હવે જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવેલ હોય તો તેવા ખેડૂતોને આગામી વીસમા હપ્તાની રકમ મળવા પાત્ર થતી નથી. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.